નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 અને આંકડાશાસ્ત્ર જેનું ચેપ્ટર નંબર 2.1 નું આજે આપણે સોલ્યુશન કરવાના છે. તો Swadhyay 2.1 અને એનો દાખલા નંબર 1. તો દાખલા નંબર 1 ની અંદર કીધું છે કે એક વિસ્તારમાં રહેતા 50 કુટુંબોમાં બાળકોની સંખ્યા અંગેની માહિતી નીચે માહિતી મળે છે, તે પરથી યોગ્ય આવૃત્તિ વિતરણ મેળવો. હવે અહીંયા તમારે આના ઉપરથી નક્કી શું કરવાનું છે કે અહીંયા બાળકોની સંખ્યાનું આપણને કીધું છે, સોરી કુટુંબોમાં બાળકોની સંખ્યા આપણને આપેલી છે, 50 કુટુંબો લીધા છે, એટલે n બરાબર કેટલા આપેલા છે? 50. હવે એની અંદર બાળકોની સંખ્યા આપેલી, તો સૌથી મોટી સંખ્યા કઈ છે અને સૌથી નાની સંખ્યા કઈ છે? એટલે કે પહેલા આપણે શું મેળવવું પડે? વિસ્તાર. તો આર બરાબર સૌથી મોટી સંખ્યા કઈ છે? સૌથી મોટામાં મોટી સંખ્યા 3 છે અને સૌથી નાની 0, એટલે વિસ્તાર કેટલાનો થયો? 3 નો. તો એનો મિનિંગ કે અહીંયા આપણે જે લખશું એ શું લખશું? બાળકની સંખ્યા કેટલી લખશું? 0, 1, 2 અને 3. સમજાણું? બાજુમાં શું લખશું? આવૃત્તિ ચિહ્ન, અને અહીંયા બાજુમાં આવૃત્તિ. ખબર પડી બધાને? નો સમજાય તો પૂછી લ્યો. કેમ મેં અહીંયા 1 થી 0 થી 3 લીધા? કારણ કે સૌથી નાની સંખ્યા કઈ છે? 0, અને સૌથી મોટી સંખ્યા કઈ છે? 3. તો 0 થી સ્ટાર્ટ કરવાનું, ક્યાં સુધી લેવાનું? મોટી સંખ્યા આવી જાય ત્યાં સુધી. હવે આપણે શું કરવાનું છે? લીટા કરવાના છે. તો પેલા કેટલા આપેલા છે? 1. તો 1 ની સામે લીટો કરવાનો, પછી 1, પછી 2, પછી 1, 1, પછી 1, સોરી 5 થાય એટલે શું કરી નાખવાનું? આડો લીટો. હવે એના પછી પણ કેટલા આપેલા છે આપણને? હજી એક આપેલો છે ને, 1, પછી 2, પછી 1 અને 0. રેડી? અહીંયા આંગળી રાખતું જવાનું, જેથી કરીને એક મિસ્ટેક થશે ને તો આખો દાખલો શું કરવો પડશે? બીજી વાર કરવો પડશે, ભૂલ મળશે નહીં. એક પણ લીટો તમે ભૂલી ગયા એટલે સમજી લેવાનું પતી ગઈ વાત. એ ક્યાંથી મિસ્ટેક થઈ છે તમને ખબર પડશે નહીં. એટલે મહેરબાની કરીને લીટા કરતા હોય ત્યારે હંમેશા ધ્યાન રાખતું જવાનું કે ક્યાં પહોંચ્યા. હવે આપણે 0, પછી 2, પછી 2, પછી 0, પછી 3 અને 3, પછી 2, પછી 1, 2 અને 1. એટલે લીટો કરવાનો. રેડી? પછી કેટલા આપેલા છે? 2, પછી 1, પછી 3, પછી 0, પેલા 1, પછી 1, પછી 2, 2 અને 2. પછી આપણને આપેલો છે 1, પછી 2, હવે 3, પછી 0, પછી આપણને પાછું 3 આપેલું છે અને પછી પાછું 0 આપેલું, પછી 2, પછી 1, પછી પાછું 2, પછી 2, 2. થઈ ગયા ને 2? હજી એક બાકી છે, 2. પછી આવે છે 0, પછી 1, પછી 2, 2, 2, પછી 3, પછી 3, પછી 2, પછી 1. ચાલો હવે અહીંયા 6, પછી 16, 21 અને 8. ટોટલ એન બરાબર કેટલા થયા? 50. આ હતો આપણો દાખલા નંબર 1. હવે અહીંયા જોઈએ દાખલા નંબર 2. ખબર પડી? હવે બીજા દાખલાની અંદર તમને એમ કીધું છે કે એક ઓફિસમાં નોકરી કરતા 60 કર્મચારીઓની પૂરા વર્ષમાં ઉંમર નીચે પ્રમાણે નોંધવામાં આવી છે. આ માહિતી પરથી વર્ગ લંબાઈ 5 લઈને આવૃત્તિ વિતરણ તૈયાર કરો. એટલે કે દરેક વચ્ચે કેટલાનું અંતર હોવું જોઈએ? 5 નું. તો હવે ક્યાંથી સ્ટાર્ટ કરવા એ પહેલા આપણી પાસે શું હોવું જોઈએ કે વિસ્તાર મેળવવો પડે. તો અહીંયા આપણે શું મેળવશું? આર બરાબર, સમજાય છે? તો આર બરાબર મેળવો તો સૌથી મોટું અવલોકન કેટલું છે? જુઓ તો સૌથી મોટું અવલોકન 58 છે અને સૌથી નાનું અવલોકન જો
21.
21. તો કેટલાનો વિસ્તાર થયો? 37. તો હવે આપણે અહીંયા વર્ગ લંબાઈ મેળવવાની નથી, આપણને ઓલરેડી રકમની અંદર આલેલી છે, કારણ કે આપણને વર્ગ લંબાઈ કેટલી કીધી છે? 5. તો આપણે સી મેળવવાની જરૂર નથી કે વર્ગ લંબાઈ, પણ વર્ગોની સંખ્યા આપણે મેળવવી હોય તો આપણે મેળવી શકીએ છીએ. તો આપણે અહીંયા વર્ગ ક્યાંથી સ્ટાર્ટ કરશું? ચલો, કે આપણને જે કીધું છે કે સૌથી નાની સંખ્યા આવી જવી જોઈએ અને નિવારક એવું કઈ કીધું છે આપણને નહીં, તો આપણે એ રીતનું આપણી રીતના બનાવી શકીએ. જો એને અનિવારક કે નિવારક કીધું હોય તો આપણે એની રીતના બનાવવું પડે. હવે આપણે સૌથી નાની સંખ્યા આવી જાય એ રીતના આપણે ચાલુ કરવું પડે. તો 20 થી 25 થઈ ગયું, કેટલાનું અંતર? 5. પછી 25 થી 30, 30 થી 35, 35 થી 40, 45, 45 થી 50, 50 થી 55. ક્યાં સુધી લેવાનું? આપણને 58 આવી જાય ત્યાં સુધી, પછી હાયલું જવાનું નથી. હવે અહીંયા લખશું આપણે આવૃત્તિ ચિહ્ન અને અહીંયા આવૃત્તિ. રેડી? અહીંયા આપણે કેટલા વર્ગોમાં ડિવાઈડ કરવાનું એ નક્કી નથી કરવાનું, કારણ કે અહીંયા આપણને ઓલરેડી કહી દીધું છે કે બધા વચ્ચે કેટલાનું અંતર રહેવું જોઈએ? 5 નું. અને 21 નાની સંખ્યા છે એ રીતના આવી જાય, અહીંયાથી સ્ટાર્ટ કરવાનું. સમજાય છે? તો આમાં 20 થી 25 માં 21 આવી જાય અને 55 થી 60 માં 58 આવી જાય. બરાબર? એ રીતના આપણે પૂરું કરવાનું છે. તો હવે આપણે શરૂઆત કરીએ. તો 32, તો 32 શેમાં આવે? 30 થી 35 માં. પછી 42, તો 40 થી 45. પછી કેટલા આપેલા છે? 48, તો 50 થી 45, સોરી 45 થી 50. અને 35, તો 35 જો ઉપર આપેલા છે અને અહીંયા નીચે આપેલા છે, તો હંમેશા નીચે લેવાના, ઉપર લેવાના નહીં. પછી 23, તો 20 થી 25 માં. 58, તો 55 થી 60. 52, તો 50 થી 55. પછી 38, તો 35 થી 40. પછી 36, તો એ પણ 35 થી 40. પછી કેટલા આપેલા છે? 44, તો 40 થી 45. પછી 48, 45 થી 50. 39, તો 35 થી 40. પછી 24 આપેલા છે, તો 20 થી 25. 27, 25 થી 30. પછી 29, પછી 32, પછી 34 આપેલા છે, એ પણ ત્યાં જ આવશે. પછી 41, તો 40 થી 45માં આવશે. પછી 45 અહીંયા આવશે. પછી 51 તો અહીંયા આવશે. પછી 30 તો અહીંયા આવશે. પછી 47 તો અહીંયા. પછી 45, પછી 44, પછી 52, 38, પછી 41, પછી 31, પછી 25, પછી 38, પછી 36, 34, 37, 51, 25, 56, પછી 32, 39, 32, પછી 35, પછી 42, પછી 26, 46, પછી 42, પછી 57, પછી છે 28, 43, 33 અને 31, પછી 42, 43, 53, પછી 43, 39, 27, 54, પછી 21, 47, તો 26.
40. હવે આને આપણે ટોટલ મારીએ તો 3, 8, પછી 10, 11, પછી અહીંયા 11, 12, પછી 7, 6, 3, કેટલા થાય છે? તો n બરાબર આપણને મળે છે 60. તો આ હતું આપણો દાખલા નંબર 2. કોઈને કઈ પ્રશ્ન છે? ઓકે, હવે જોઈએ દાખલા નંબર 3. દાખલા નંબર 3. તો દાખલા નંબર 3 ની અંદર કીધું છે કે મોબાઈલ બનાવતી એક કંપનીમાં છેલ્લા 60 દિવસમાં ઉત્પાદિત કરેલ મોબાઈલની સંખ્યા નીચે પ્રમાણે છે. તેને 10 વર્ગોમાં વિતરિત કરો. એટલે કે અહીંયા આપણને વર્ગોની સંખ્યા આપી દીધી છે. કેટલા વર્ગમાં વિતરિત કરવાનું કીધું છે? 10. તો આપણે આ આવૃત્તિ વિતરણ પરથી થી ઓછા તેમજ થી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ મેળવવાનું. પહેલા તો આપણે અહીંયા અવર્ગીકૃત માહિતીને કેવી કરવી પડશે? વર્ગીકૃત. તો દાખલા નંબર 3 એની અંદર જોઈએ. હવે આની અંદર પહેલા તો આપણે શું મેળવવું પડશે? વિસ્તાર. તો વિસ્તાર મેળવો તો સૌથી મોટી સંખ્યા કેટલી છે? 1075. અને સૌથી નાની સંખ્યા 103. કેટલાનો વિસ્તાર થાય છે ભાઈ? 972. હવે આને આપણને કેટલા વર્ગોમાં વિભાજિત કરવાનું કીધું છે? 10. તો અહીંયા ધ્યાન, તો આપણે સી બરાબર મેળવવું હોય તો આર ના છેદમાં કે, તો 972 ભાગ્યા કેટલા કરવાના? આપણને કેટલા વર્ગો કીધા છે? 10. તો અહીંયા આપણને 97 પોઈન્ટ કેટલા મળશે? 2. એનો મિનિંગ કે આપણે 100 100 નું અંતર લેવાનું થશે. તો અહીંયા આપણે વર્ગની શરૂઆત કરીએ તો 103 આવી જાય એ રીતના તમારે વર્ગ લેવા પડે. તો 0 થી ક્યાં સુધી લેવા પડે? તો 100 તો લેવાય નહીં. 100 થી ક્યાં સુધી લેવું પડશે? 200. તો 100 થી 200, પછી પણ 10 વર્ગ થવા જોઈએ. કેટલા? 10. તો 100 નું અંતર રાખશું ને તો જ થશે. તો 200 થી 300, 300 થી અનિવારક એવું કઈ કીધું નથી ને? નહીં. 400, 500 થી 600, સોરી અહીંયા 400 થી 500 આવશે.
500, 500 થી 600, 600 અને 700, 700 થી 800, 800 થી 900, 900 થી 1000 અને 1000 થી 1100. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, 10 વર્ગોમાં વિભાજિત થઈ ગયું. હવે આપણે એને શું કરવાનું છે? આવૃત્તિ ચિહ્ન અને આવૃત્તિ ચિહ્ન અને આવૃત્તિ. હવે પેલા કેટલા આપેલા છે? 699. તો 699 ક્યાં મળશે આપણને? 500 થી, સોરી, 600 થી 700 માં. પછી 380, તો અહીંયા મળશે આપણને 300 થી 400. પછી 625, તો અહીંયા આવશે. પછી 653, પછી 452, પછી 763, 763, પછી 385, પછી 959, પછી 485, પછી 970, 970, પછી 749, 595, પછી 1029, પછી 500, પછી 499, તો અહીંયા, પછી 453, 525, 621, 465, 465, પછી આપેલા છે 565, પછી 103, 785, 276, પછી 1060, પછી 760, 355, 645, 645, પછી 775, પછી 825, 235, પછી 390, પછી 399, 530, પછી 540, 695, 695, 999, 849, પછી 550, પછી 720, 430, પછી 752, 389, પછી 1075, 701, 875, 552, 351, 265, 199, 370, 1025, 825, પછી 783, 225, 603, પછી 553, 503, પછી 663, 385, પછી 465. ચલો, હવે આપણે આવૃત્તિ મેળવીએ. તો 2, 4, 9, 7, 10, 8, 9, 4, 3, 4. ટોટલ કેટલા થાય છે? 60. તો આ હતું આપણું ઉદાહરણ નંબર, સોરી, હજી આપણે થી ઓછા થી વધુ મેળવવાનું. હાલો, હવે અહીં આપણે બાજુમાં શું મેળવશું? થી ઓછા. તો અહીં લખી નાખીએ થી ઓછા. હવે અહીંયા ધ્યાન, 100 થી ઓછા અહીંયા 100 લખી નાખવાના, પછી 200, 300, 400, 500, 600, 700, 800, 900, 1000 અને 1100. રેડી? થી ઓછા કીધું હોય અહીંયા આપણે લખશું સીએફ, એટલે કે શું થાય? સંચય આવૃત્તિ. સમજાણું? તો અહીંયા 100 થી ઓછા કાંઈ આવે નહીં. પેલામાં શું આવશે? 0. હંમેશા થી ઓછા કીધું હોય તો પેલામાં શું આવે? 0. પછી 200 થી ઓછા, એનો મિનિંગ કે 0 વત્તા કેટલા કરવાના? 2, એટલે કેટલા આવશે અહીંયા? 2. પછી 300 થી ઓછા તો 0 વત્તા 2 વત્તા 4 કેટલા થાય? 6. પછી 400 થી ઓછા તો 0 વત્તા 2 વત્તા 4 વત્તા 9 કેટલા થશે? 15. પછી 0 વત્તા 2 વત્તા 4 વત્તા 9 વત્તા 7 કેટલા થશે? 22. પછી 0 વત્તા 2 વત્તા 4 વત્તા 9 વત્તા 7 વત્તા 10 એટલે 32. પછી 0 વત્તા 2 વત્તા 4 વત્તા 9 વત્તા 7 વત્તા 10 વત્તા 8 એટલે 40. 0 વત્તા 2 વત્તા 4 વત્તા 9 વત્તા 7 વત્તા 7 વત્તા 10 વત્તા 8 વત્તા 9 એટલે કેટલા થશે? 49. પછી 0 વત્તા 2 વત્તા 4 વત્તા 9 વત્તા 7 વત્તા 10 વત્તા 8 વત્તા 9 વત્તા 4 બરાબર 53. પછી 0 વત્તા 2 વત્તા 4 વત્તા 9 વત્તા 7 વત્તા 10 વત્તા 8 વત્તા 9 વત્તા 4 વત્તા 3 એટલે 56. અને છેલ્લે 0 વત્તા 2 વત્તા 4 વત્તા 9 વત્તા 7 વત્તા 10 વત્તા 8 વત્તા 9 વત્તા 4 વત્તા 3 વત્તા 4 બરાબર 60. આ મળી ગયો આપણને થી. હંમેશા થી ઓછા અને થી વધુ કીધું હોય, થી ઓછા કીધું હોય તો છેલ્લે ટોટલ આવે, થી વધુ કીધું હોય તો પહેલા ટોટલ આવે. આટલી ખબર હોવી જોઈએ. હવે આપણે નીચે અહીંયા થી વધુ, બરાબર, તો અહીંયા 100 થી વધુ, 200, સોરી 2000 નહીં 200, 300, 400, 500, 600, 700, 800, 900, 1000 અને 1100. રેડી? અહીંયા આપણે શું લખશું? સીએ. તો હવે શું કરવાનું? 100 થી વધુ એટલે ક્યાં સુધી? 1100 સુધી. તો આ બધાનો ટોટલ લઈ લેવાનો. 2 વત્તા 4 વત્તા 9 વત્તા 7 વત્તા 10, અવાજ નહીં, 8 વત્તા 9 વત્તા 4 વત્તા 3 વત્તા 4 બરાબર 60. થી વધુ કીધું હોય તો પેલા ટોટલ. હવે આમાંથી 1 બાય 1 એક એક શું કરતું જવાનું? બાર. તો 200 થી વધુ તો એમાં બે લેવાના નહીં. તો શું આવશે? 4 વત્તા 9 વત્તા 7 વત્તા 10 વત્તા શું આવશે? 8 વત્તા 9 વત્તા 4 વત્તા 3 વત્તા 4 બરાબર કેટલા મળશે આપણને? 58. રેડી? પછી 9 વત્તા 7 વત્તા 10 વત્તા 8 વત્તા 9 વત્તા 4 વત્તા 3 વત્તા 4 બરાબર કેટલા મળશે? 54. પછી 7 વત્તા 10 વત્તા 8 વત્તા 9 વત્તા 4 વત્તા 3 વત્તા 4 બરાબર કેટલા મળશે? 45. પછી 10 વત્તા 8 વત્તા 9 વત્તા 4 વત્તા 3 વત્તા 4 બરાબર કેટલા મળશે? 38. પછી 8 વત્તા 9 વત્તા 4 વત્તા 3 વત્તા 4 બરાબર 28. અને 9 વત્તા 4 વત્તા 3 વત્તા 4 કેટલા મળે છે? 20. પછી 8 નું હતું ને, આનું 8, 4 વત્તા 3 વત્તા 4 બરાબર કેટલા મળશે? 11. પછી કોને 16 મળે? એટલે 11 જેવા બબુ છે. 4 વત્તા 3 એટલે 7 થાય, 7 ને 4 11 થાય. હવે 3 વત્તા 4 બરાબર 7 અને છેલ્લે શું આવશે? 3 વત્તા 0 બરાબર 3 અને છેલ્લે શું આવશે? 0. સમજાણો? આ હતો આપણે દાખલા નંબર 3. સમજાણું? કોઈને કઈ પ્રશ્ન છે? ઓકે, બાકીના દાખલા આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીએ.